કોઈને મારી ઓળખ આપવાની તો જરૂર જ નથી, આખું ગામ મને ઓળખે જ છે, બરાબર? કોઈ રિપોર્ટર કહે છે તો કોઈ ફોટોગ્રાફર. તો મારો મેઇન મુદ્દો જે મને નથી લાગતું કે આનાથી સારું કોઈ સ્ટેજ હોય અને આનાથી પવિત્ર કોઈ સ્થાન હોય, તો આ ગામની સમસ્યા છે ને ગામની વાત છે. એટલા માટે મારી પાસે ત્રણ મુદ્દા હમણાં જે મેઇન છે તે તમારી સમક્ષ મૂકવા માંગુ છું. પહેલો, જે સૌથી ખરાબ કહેવામાં આવે, જે ગામમાં દેશી દારૂ વેચાય છે, બરાબર? તો આ દેશી દારૂ હું આ મંચ પરથી એ લોકોને વોર્નિંગ સમજે તો પણ અને રિક્વેસ્ટ સમજે તો પણ આજે સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગુ છું કે આ દેશી દારૂ તમને બે દિવસનો સમય આપું છું, આની અંદર બંધ થઈ જવું જોઈએ. બાકી પછી આના પર હું કાયદેસરની કાર્યવાહી કરીશ અને જરૂરત પડશે તો હું ખુદ મારી જાતે મારા નામની એના ઉપર એફઆઈઆર દર્જ કરીશ. હવે બીજો મુદ્દો છે વૃક્ષારોપણ. આપણા ગામમાં તળાવની પાળે એકદમ સારી રીતે ફોરેસ્ટ ખાતા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે વૃક્ષોને અમુક, હું બધાને નથી કહેતો કે બધા ખરાબ છે, પણ અમુક લોકો જે લોકોએ એ વૃક્ષોને પોતાના ઢોરો દ્વારા નુકસાન પહોંચાડ્યું છે અને એ વૃક્ષોને પાડી દેવામાં આવ્યા છે, તેમના પર પણ હું કાયદેસરની કાર્યવાહી કરવાનો છું. એટલે મહેરબાની કરી આ બધી વસ્તુ બંધ કરી દેજો. અને ત્રીજો ને મેઇન મુદ્દો છે સ્વચ્છતાનો. તો સ્વચ્છતા, ગામની સ્વચ્છતા, ગામનું ભાગોળ હોય, ગામની ભાગોળમાં દુકાનો હોય કે પછી તમે ગામના રોડ રસ્તા પર સ્વચ્છ કરવા જતા હોય, બરાબર, કે પછી પોત પોતાનું ફરિયા હોય. હવે સરપંચ શ્રી અને ડેપ્યુટી સરપંચ શ્રી તો પોતાનું કામ કરશે જ, પણ સાથે સાથે આપણે પણ જવાબદારી લેવી પડશે. ગામના દરેક નાગરિકની જવાબદારી છે કે પોતાનું ગામ સ્વચ્છ રાખે. તો આ લોકોને મારી વિનંતી ગણો તો પણ ચાલશે અને રિક્વેસ્ટ ગણો તો પણ ચાલશે અને વોર્નિંગ ગણો તો પણ ચાલશે. અને આના લીધે કોઈ પણ વ્યક્તિ મારી જોડે પર્સનલી દુશ્મની રાખશે તો પણ મને એનો કોઈ વાંધો નથી. પણ હવે હું આ લોકો જો જે પણ લોકો ગામની સ્વચ્છતાને કે ગામના કોઈ પણ વ્યક્તિને નુકસાન પહોંચાડશે તો હું તેના ખિલાફ મારી જાતે મારી નામથી એફઆઈઆર દર્જ કરીશ અને એ ગામનો કોઈ પણ વ્યક્તિ હોય મને કોઈ ફરક પડે નહીં. જય હિન્દ, જય ભારત.